જવું છે હવે? તમે રોકાઈ ગયા હોત તો?
હું તો કહું,
હાલો, હવે બે નીકળી સંતુભાઈ.
અમે બે ભાઈ.
આ બે જાઓ. તમારે આવી જાય. હા, આપણે રોકાઈ એમ ને? કાંઈ વાંધો નહીં. હવે કોઈ આવે છે કે નહીં? રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો? આજે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ આપણે શ્રીનાથજી સિંગતેલમાં અને અત્યારે આપણે એક ફોતરીની ગાડી ભરાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને એક મગફળીની ગાડી આવી ગઈ છે, તે હમણાં થોડી વારમાં ઉતારવાની છે. અને જે આપણે ખેડૂતો આવ્યા છે હનુમાન ખીજડીયા ગામથી, જે પોતાનું સિંગતેલ કઢાવવા માટે આવ્યા છે, તે હમણાં પોતાને આપણી મગફળીમાંથી કઢાવવાનું છે. તે તમને હમણાં બતાવું બધા ખેડૂતો કઈ રીતે આવ્યા છે અને જોવે છે કઈ રીતનું આપણું કામ છે. ચાલો તેને મળીએ અને કેવું છે કે કેવી કાંઈ આપણે શ્રીનાથજી સિંગતેલમાં એને મજા આવે છે તે જોઈએ. જો મિત્રો, અત્યારે આપણે શ્રીનાથજી સિંગતેલમાં કલ્પેશભાઈ મગફળી ઓલી રહ્યા છે. મગફળીની ક્વોલિટી તમે જોઈ શકો છો. મગફળીની ક્વોલિટી એક નંબર છે મિત્રો, અને પ્યોર 20 નંબર મગફળી સિવાય પિલાણ કરવામાં આવતું નથી. તમે માત્ર આ મગફળી જોઈને નક્કી કરી શકો છો શ્રીનાથજી સિંગતેલની ગુણવત્તા કેવી હશે. જો ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે, તે પોતાનું સિંગતેલ કઢાવવા માટે આવ્યા છે અત્યારે. મિત્રો, આ આપણી સાથે આજે હનુમાન ખીજડીયાના ખેડૂતો છે, જે આપણે અહીંયા સિંગતેલ કઢાવવા માટે આવ્યા છે. તમને મગફળીને કેવું લાગ્યું?
હાઈ ક્લાસ મગફળી સારી છે.
અને તમે ગયા વર્ષે તેલ લઈ ગયા હતા, એમાં કોઈ ખામી આવી હતી કે?
નહીં, નહીં, બહુ ટોપ તેલ આવ્યું છે.
અને અત્યારે તમે આ બધી મગફળી જોઈ, એમાં કોઈ વસ્તુ ખરાબ?
કોઈ જાતની કોરી મગફળી છે, સારી છે. અને 20 નંબર માંડવી છે, સરસ છે, બધું હાઈ ક્લાસ છે એમ.
અને તમે અહીંયા બીજી વાર આવો ત્યારે તમને એમ લાગે કે બીજી વાર આવ્યા જેવું છે?
બીજી વાર આવી તો પાંચ ગ્રાહક વધારે લઈને આવીશું.
હા, ભલે. જો આ મિત્રો હતા આપણે હનુમાન ખીજડીયાના, તેને અત્યારે આપણે એ ઉતાવળ હોવાથી જાય છે ને, ત્યાં જઈને આપણે એના પાવડા વિતરણ ત્યાં એના ગામમાં જઈને જ કરશું. અને આપણે ઓલી રેખાનું ઓફિસ, એ ખોતરીનું ગોડાઉન.
તમારે હજી એક ગોડાઉન.
ગોડાઉન તો લગભગ કરવું જ જોઈએ.
કરવું જ જોઈએ, એમાં છૂટકો જ નહીં. અને નકર તમે કોક થયો નહીં, લ્યો નહીં. ચેલેન્જ છે આપણે. તમે આવતી દિવાળીએ તમે યાદ રાખજો, અત્યારે મહિને મોકલો છો ને તો 2 મહિને નો વારો આવે તો હા કહીજો મને, પછી આવે. કારણ કે માણાને ઓમ કરો છો ભાઈ, જેને દિવાળીએ લેવું છે એ લખાવી દે, પૂરું થઈ ગયું.
અગાઉ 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 લખાઈ છે.
માનો એટલે તમે શું કરો? પણ કોણ ના પાડો અને ના કોને પાડો કયો?
અને એ કરવું પડે ને.
એમાં આપણા હજી જૂના ગ્રાહક છે એમાં 90% તો એના જ ગ્રાહક.
હા, એમ ના તો પછી આ 90% એ હોય તો માનો કે 5 ટકા
હા, એ
એ હોય તો કરી નાખો.
માનો 1.25% નો થાય, વધે નહીં.
મારે એવું થઈ લે. પણ એમાં હું પોર અમે અમરાપુરથી લીધું હતું,
વધવાના જ છે
થઈ પછી
બરાબર છે.
હા
ત્યાં સંધુભાઈએ કીધું કે ભાઈ પોર અહીં આવ્યા હતા એ બેન.
હા
હા,
આપણે આવી ગયું હતું સંધુભાઈ, મેં તો કીધું. અને આ સંધુભાઈને પછી એ મારા સમજો ને મુંબઈ મારો દોસ્તાર મુંબઈ, એ તે બહુ અમે ત્યાં તોડ્યું. હું તમને તે હું કહું, બરોબર છે? એક અમે ત્યાં રાખ્યું, તોડ્યો જોયું.
હા,
મને આપણે ઓમ તો લેબોરેટરી કરવા ગયા તેલ માનો પાવડું માનો કે મારી ગિરેટી, બરોબર?
મારે નથી આવી. તું કાલ ક્યાં જતો? કાલ ભજીયા ખાવા.
પણ મારી ગિરેટી તેલ હતું, મેં 20 નંબરનું કીધું હતું, એ જોયું બધું. મેં ના આમાં કાંઈ ફેર નથી, બધી વસ્તુ આપણે છૂટો જ નહીં ખબર પડે.
તમે ઓલા સુતા તમે.
બીજું તો માનો આપણે બહુ હતી. પછી કોણ મેં કીધું હવે રૂબરૂ એક આટો મારી આ માનો હું વીને હું કહું કે ન કહું, આ એક દાખલા તરીકે વાત છે, તમે સમજી ગયા?
સવાલ જ નથી.
કોણ હું આવ્યો હોય કે ભાઈ આનો હું ક્યાં જવાબદારી લઉં, બરોબર?
ના, એ તો
કે ભાઈ મારી જવાબદારી તારે, બરોબર?
એ ઉપર જ આપણે હાલે.
હવે હું આ તમને હો લખાવી ગઈ, તમે ક્યાં જાઓ?
ચંદુભાઈ મારી જવાબદારી કઈ લેતા હોય?
કઈ પછી કઈ લેતા હોય? હું આવતીકાલે એમ કહું ને ભાઈ એ જવાબદારી મારી, બરોબર છે? પણ અહીંયા આવી તમને હું કહું છું આ હો છે, હું લખાવી દઉં, તમે ત્યાં મોકલી દેજો, મારી જવાબદારી ફરિયાદ આવી છે તો તમારે ભોગવવાનું. ક્યાં જાઓ તમે?
સવાલ જ નથી. હવે આપણે નફો દેવું નથી.
અને એ જ કા હું એ જ કહું, મારે તો 25 વધારે કરી હું એમ નથી તમને ન મળતું હોય તો બરોબર, પણ આ તમારું ઘટે એ હું એ આ કોડ પાછો આવે ને તો હું કહે તમારે કરવું પડ્યું,
હા હા,
ના, એ તો સવાલ જ નથી. ગોડાઉન તો બનાવો જ જોઈએ.
બનાવવું જ જો.
બસ થી આવ્યા છે મિત્રો, તે પોતાનું સિંગતેલ ખરીદી કરવા માટે બોલેરો લઈને કચ્છથી આવ્યા છે. તે જોઈ રહ્યા છે આપણે મગફળીને આપણું કામ. એને અહીંયા ખીરસરામાં સગા છે, એના દ્વારા કચ્છથી આવ્યા અને કાયમી અહીંયા સિંગતેલ લઈ જવા માટે તૈયારીઓ કરી રહ્યા છે.
એટલે મોટા બધા રોયેલા.
મિત્રો, હવે આપણે ખીજડીયાથી મહેમાનો આવ્યા છે અને એ ભજીયાની તૈયારી કરી રહ્યા છે. જો આજે આપણે જોઈએ ખીજડીયા ગામના ભજીયા કેવા બને. રોજ તો આપણે ખાતા હોય, પણ આપણે ભજીયા નથી ખાવાના, કેમ કે હું તો રોજ ખાતો એટલે મારે તો ઘરે જમવા જવાનું છે. પણ મહેમાનો અત્યારે જો તૈયારી કરી રહ્યા અને શ્રીનાથજી સિંગતેલના ભજીયા ખાવાના છે.
જો મિત્રો, આપણે ચંદુભાઈ ને, શું નામ તમારું? જયંતિભાઈ ખીચડીયાવાળા ભજીયા બનાવી રહ્યા છે. એ આપણે હનુમાન ખીચડિયાથી આવ્યા છે અને અત્યારે એનું સિંગતેલ બધા મિત્રોનું નીકળી રહ્યું છે અને અત્યારે બપોરે ભજીયાનો પ્રોગ્રામ છે. આપણે તો હવે અત્યારે ખાવા નથી, કેમ કે આપણે હવે રોજ વધી જાય છે, એટલે બધા મિત્રોને ભજીયા અત્યારે ખવડાવવાના છે. અને જો એ બનાવે છે ભજીયા, કોઈને ખાવા હોય તો આવી જજો. નવી રીતે બનાવો તમે, અમારે આમ ન બનાવે, અમારે લોટ નાખીને પછી પલાળે. તમે જો પેલા મીઠું વગર નાખો એમ ને.
કારીગર માણસ.
કારીગર હે ભાઈ, કાંઈ ન ઘટે.
હે?
કારીગરમાં કાંઈ ન ઘટે. પેલા પાણીમાં મીઠું વઘાર નાખે એમ ને. જો મિત્રો, અત્યારે ભજીયા બની રહ્યા છે. કારીગર છે ભજીયાના આપણે. શું નામ? નામ ભૂલાઈ જાય તમારું પાછું. જયંતિભાઈ હનુમાન ખીજડીયા વાળા અને હનુમાન ખીજડીયાથી આવ્યા છે મિત્રો સિંગતેલ લેવા માટે. જયંતિભાઈ સાવલિયા. અને અત્યારે બધા મિત્રો સાથે મળીને ભજીયા ખાઈ રહ્યા છે. આવી મોજ છે શ્રીનાથજી સિંગતેલની, રોજે રોજ મોજે મોજ.
આપણે આ
સારું હોય તમને ઠીક લાગે એ નાખી દો.
આજ નાખી
આ ઓર્ગોનિક છે.
હા, તો એ નાખી બસ.
દો. એ તમને ફાયદો.
હા, એ આ સંજુભાઈ, ઓલા સંજુભાઈ એ એને ડાયરેક્ટ કહી દીધી. બસ.
એક કામ પતી ગયું એમ, એટલે આ પૂરી યાદી થઈ ગઈ. 1,00,200 થયા છે. એટલે હું નવરો છું ને અટાણે આટો મારી દઉં.
હા, લાવો.
પછી આ જઈ આવે છે.
હા, એટલે ઉપાધિ. અને એને ખોટી નહીં કહું છું, બરાબર હિસાબ કરીને કે ભાઈ મંડો કરો.
અને ઓલું છે ડબ્બા ઉતારી પછી આપણે હવે કે પૈસા લઈને આવી વાર લાગે તારે. બરોબર.
કેમ રાજુભાઈ?
માંડવી સારી હો ભાઈ.
A1 છે ને? બહાર તો ઓર્ગોનિક હો. બહાર તો ઓર્ગોનિક છે.
એવું હે?
હા, તે ત્યાં ખાધી તને મીઠી ન લાગી?
મેં તો ઓમાંથી ખાધી.
હા, તો એમાં ઠરવેલી હતી, મીઠી ન લાગી તને? તો પછી એ એને ઓમ ઓર્ગોનિક નહીં, પણ આમ દવા છાંટ્યા વગરની એ હાવ. એટલે આપણે તો ભાવે ભાવે જ લેવી છે, પણ ઓર્ગોનિક નથી.
ક્યાં ગામ?
હે, એ હે દ્વારકા પાસે ઠેઠ. કે ખાય એકવાર મીઠી લાગશે, જો લાગે હે. એ દવા નથી છાંટતા કોઈ દી. દ્વારકા સાઈડની જે ઓલા ખેડૂત રહ્યા ને, એ કોઈ દી દવા નથી છાંટતા. એ બહુ મીઠી લાગે લાગે હે. હા, છે. એમ કઈ હોય. આ જો ખીચડીયા વાળાના ડબ્બા તૈયાર થઈ ગયા છે મિત્રો. આજે રાતે કે કાલે સવારે ભરાઈ જશે. અત્યારે સ્ટીકર મારીને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. આ હતું આપણે આખા દિવસનું કામકાજ અને તમે જોયું આજે ખેડૂતો આવ્યા હતા અને આપણે એને તે સિંગતેલ એનું નીકળે છે અને એને આજે ભજીયાનો પ્રોગ્રામ ને બધું હતું કમ્પ્લીટ. અને આવી જ રીતે આપણે બધા ગ્રાહકોને મગફળી બતાવીને સારી ગુણવત્તાની મગફળી પિલાણ કરીએ છીએ. અને આવું જ સિંગતેલ ખરીદી કરવા માટે ગમે ત્યારે મુલાકાત લઈ શકો છો શ્રીનાથજી સિંગતેલની. તો મિત્રો, ચાલો મિત્રો, મળશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ અને આવજો.